પોષ સુદ પૂનમે માં અંબાના પ્રાગટ્ય દિવસને લઈ અંબાજીમાં ભારે ભક્તિમય માહોલ જોવા મળ્યો વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી હતી મંદિરના ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞ પણ યોજાયો હતો ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લઈ ભક્તો અંબાજી મંદિર પહોંચ્યા હતા જ્યાં મંદિર ટ્રસ્ટ દ્વારા આ જ્યોતનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગબ્બરની જ્યોતથી મંદિરની જ્યોત સળગાવવામાં આવી હતી મા અંબેની પ્રતિમાની આરતી ઉતારી માતાજીને પ્રતિમાને ગજ સવારી કરાવી શોભાયાત્રાને નગર પરિભ્રમણ માટે પ્રસ્થાન કરવામાં આવી હતી અંબાજીમાં આજે નીકળેલી બે કિલોમીટર લાંબી શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા માં અંબાનો આજે પાટોત્સવ પાટોત્સવ એટલે જન્મદિવસ આજે અંબાજી ધામ પૂરું જે અંબે નાદથી ગુજી રહ્યું છે આખોની સંખ સંખ્યામાં ભક્તો જોડાયા છે આજે સવારે ગબ્બરથી સાત વાગે જોત લાવીને માતાજીના મંદિરમાં જોત મિલાવીને શક્તિ દ્વારે મહાઆરતી નું આયોજન થયેલ હતું ને હવે હવે શોભાયાત્રા હાથી ઉપર માતાજી બિરાજમાન થઈને નીકળ્યા છે અને નગરમાં શક્તિ દ્વારેથી નગરમાં શોભાયાત્રા નીકળી છે અને પાત્રીસ જેટલી ઝાંખીઓ છે સાથે સાથે એકવીસ કિલો સુખડીનો મહાપ્રસાદ પણ બનાવવામાં આવ્યો છે

આજે ત્રીસમા વર્ષની વિશાળ શોભાયાત્રાનું અને માતાજીના પ્રાગટોત્સવ દિવસની ઉજવણી રાખેલી છે સવારે ગબ્બરથી અખંડ જ્યોતમાંથી જોત લાવી માતાજીના ઘરગૃહમાં આવેલી જ્યોત સાથે મિલાવવામાં આવેલી છે અને શક્તિ દ્વાર ખાતે વિશાળ મહાઆરતી કરવામાં આવેલી છે અને માતાજી ગજરાજ ઉપર અસવાર થઈને આજે નગરની દિનચર્યાએ નીકળ્યા છે ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ચાલીસ જેટલા વિવિધ જાતિઓ સાથેની વિશાળ દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયેલું છે એ શોભાયાત્રા અત્યારે અંબાજીના નગર માર્ગો ઉપર નીકળેલી છે આખું અંબાજી આજે ગોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે ઘૂટી રહ્યું છે એટલે લાખો યાત્રિકો સહિત અંબાજીના તમામ નગરજનો માં અંબાના આશીર્વાદ લેવા માટે અંબાજીના નગર માર્ગો પર ઉમટી પડેલા છે